નમસ્કાર મિત્રો, Decipher G P S C ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જોશું સીસી મેન્સની જે ગ્રુપ એની મુખ્ય પરીક્ષા છે તો એનું Booklist કે કયા કયા પેપર માટે તમારે કઈ કઈ બુક રિફર કરવી જોઈએ. સૌપ્રથમ જોઈએ મારી જર્ની, તો મેં કુલ ચાર વખત જીપીએસસીની મુખ્ય પરીક્ષા પાસ કરેલી છે અને ચાર વખત ઇન્ટરવ્યૂઝ આપેલા છે. આ ઉપરાંત છેલ્લે એસીએફની મુખ્ય પરીક્ષા લખેલી છે, જેનું પરિણામ હજી બાકી છે, અને ત્યારબાદ જે ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ક્લાસ વન ટુની મુખ્ય પરીક્ષા લેવાય તો એની પણ મુખ્ય પરીક્ષા મેં લખેલી છે. હવે જો આપણે સીસી મેન્સનું ગ્રુપ એનું સ્ટ્રક્ચર જોઈએ કે તેમાં કેટલા પેપર છે, શું માર્ક્સ છે, એનું ડ્યુરેશન શું છે, તો કુલ ત્રણ પેપર છે. પહેલું પેપર છે ગુજરાતી ભાષાનું પેપર છે, સો માર્ક્સનું અને ત્રણ કલાકનો સમય મળશે. બીજું પેપર છે અંગ્રેજી ભાષાનું પેપર છે અને એ પણ સો માર્ક્સનું છે અને ત્રણ કલાકનો સમય મળશે. અને ત્રીજું પેપર છે જનરલ સ્ટડીઝનું, સામાન્ય અભ્યાસ, કે જે જીપીએસસી ક્લાસ વન ટુ કે જીપીએસસી જે ક્લાસ થ્રીની એસટીઆઈ, ડીવાયએસઓ, ડેપ્યુટી મામલતદારની એક્ઝામ લેવાય છે તેમાં જે જનરલ સ્ટડીઝના ટોપિક્સ હોય છે તે આ એક પેપરમાં સમાવેશ કરવામાં આવેલો છે. કુલ એકસો પચાસ માર્ક્સનું પેપર છે અને ત્રણ કલાકનો સમય મળે છે. અને આ ત્રણેય પેપર છે વર્ણનાત્મક પેપર છે. આમાં ગ્રામરનું સેક્શન આવશે, આમાં ગ્રામરનું સેક્શન આવશે, બાકી આ પેપર છે આખું વર્ણનાત્મક પેપર છે. આ ઉપરાંત જોઈએ તો આ જે સીસી મેન્સ ગ્રુપ એનો જે સિલેબસ છે આખો આ ત્રણ પેપર, તેનો મેં એક અગાઉ વિડીયોઝ મૂકેલો છે Decipher G P S C by Chirag કરીને યુટ્યુબ ચેનલ છે તેના પર, કે જે આખો સિલેબસ છે એને ટોપિક બાય ટોપિક મેં એનાલિસિસ કરેલું છે કે આ ટોપિકમાં શું કરવું જોઈએ, આ પર્ટિક્યુલર ટોપિકમાં શું કરવું જોઈએ. તો વીડિયો તમે જોઈ લેજો કે આ તો ખાલી Booklist જ છે આપણે અત્યારે જે ડિસ્કસ કરીએ છીએ, પરંતુ એ વિડીયોઝમાં મેં આખા ત્રણે ત્રણ પેપરના દરેક ટોપિક એક્સપ્લેન કરેલા છે ડિટેલમાં, તો એ તમે જોઈ લેજો. આ રીતે કુલ ત્રણ પેપર છે અને સો સો અને એકસો પચાસ માર્ક્સ કરીને ત્રણસો પચાસ માર્ક્સની વર્ણનાત્મક પરીક્ષા થશે. હવે આપણે જોઈએ તો પેપર વન જે ગુજરાતી ભાષાનું પેપર છે, તો એના માટે તમે જે ગ્રામરનો સેક્શન છે તો એના માટે વ્યાકરણ વિહાર કરીને બુક આવે છે તે તમે યુઝ કરી શકો છો. આ ઉપરાંત ભાષા નિયામક શ્રીની કચેરી છે તેના દ્વારા ભાષા વિવેક, આ ઉપરાંત એક ભાષા સૌંદર્ય કરીને પણ બુક આવે છે, એ ભાષા નિયામક શ્રીની કચેરી દ્વારા પ્રકાશિત થાય છે. તો એમાંથી તમે જે ગ્રામરના સિલેક્ટિવ સેક્શન છે એ કરી શકો છો. આ ઉપરાંત જે અલગ અલગ ફોર્મેટ્સ છે કે પત્ર છે કે પછી વિચાર વિસ્તાર છે, કોઈ વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન ઉપરથી લખવાનું છે, સ્પીચ છે, તો એના તમારે મોડેલ ફોર્મેટ્સ બનાવી લેવાના. અને મારા જે ફોર્મેટ્સ છે હું ગ્રુપમાં શેર કરી દઈશ, તમે જોઈ લેજો. મેં જે ક્લાસ વન ટુના ચાર ઇન્ટરવ્યૂઝ આપેલા, ચાર મેન્સ પાસ કરીને, તો જે મેં યુઝ કરેલા એ તમે જોઈ લેજો, જેથી તમને આઈડિયા આવે. ટેલિગ્રામ ચેનલમાં શેર કરી દઈશ, જોઈ લેજો. પછી ગુજરાતી ભાષાનું જે પેપર છે એમાં તમારી જે મૌલિકતા છે, કન્ટેન્ટ તમારું કેટલું રીચ છે, તમારું જે શબ્દ ભંડોળ છે એ કેટલું સ્ટ્રોંગ છે, એના ઉપર તમે જે વિચાર વિસ્તાર છે, નિબંધ છે કે સ્પીચ છે લખશો તો એમાં તમે સારી રીતે લખી શકશો જો તમારું શબ્દ ભંડોળ સારું હશે. તો આ શબ્દ ભંડોળ સુધારવા માટે તમારે રવિ પૂર્તિ છે, શદ્દલ છે, આ જે ગુજરાત સમાચાર છે એના મેગેઝિન છે, તો એ તમે યુઝ કરી શકો છો. એમાંથી અમુક અમુક એડિટોરિયલ્સ હોય છે એ તમે વાંચીને સારા સિલેક્ટિવ શબ્દો તમને લાગે તો એનું એક લિસ્ટ બનાવી લેવાનું કે જેથી કરીને તમે એક્ઝામ સમયે તેનો ઉપયોગ કરી શકો. આ ઉપરાંત વિવિધ ગુજરાતી લેખકોના પુસ્તકો છે, જેવા કે ગુણવંત શાહ, ચંદ્રકાંત બક્ષી, કુંદનિકા કાપડિયા, આ જે લેખકો છે તેના તમે બુક્સ વાંચીને તમે તમારું શબ્દ ભંડોળ પણ વધારી શકો છો અને એનો તમે જીએસમાં કે કોઈને કોઈ રીતે એસએમાં કે ગમે તે જગ્યાએ તેનો ઉપયોગ કરી શકશો. આ ઉપરાંત ગુજરાત સરકારનું માહિતી ખાતા દ્વારા એક ગુજરાત પાક્ષિક કરીને દર પંદર દિવસે મેગેઝિન પબ્લિશ કરવામાં આવે છે કે જેનો તમે ઉપયોગ કરી શકશો, જેમાંથી તમને ગુજરાત સરકારના અલગ અલગ ઇનિશિયેટિવ, કોઈ નવી કોઈ પ્રોજેક્ટ હોય તો એનું ઉદ્ઘાટન થયું એની વિશેની માહિતી મળશે. આ ઉપરાંત સારા તમને કીવર્ડ્સ મળશે કે જેનો તમે ભાષાના ગુજરાતી ભાષાના પેપરમાં સારી રીતે ઉપયોગ કરીને તમારો આન્સર વધારે એનરીચ બનાવી શકશો. બીજું પેપર અંગ્રેજી ભાષાનું. તો આમાં મેં કુલ જે ચાર મેન્સ ક્લિયર કરીને ચાર ઇન્ટરવ્યૂઝ આપ્યા તો મારે દરેક મેન્સમાં એટી ફાઇવ પ્લસ માર્ક્સ મેં આમાં સ્કોર કરેલો છે, કારણ કે આ મારો સ્ટ્રોંગ એરિયા છે, અંગ્રેજી ભાષાનું પેપર છે. તો હું મારી જે મેથડ છે તૈયારી કરવાની એ તમને જણાવું તો આમાં તમારે પહેલાં જે ફોર્મેટ્સ છે અલગ અલગ, લેટર, રિપોર્ટ, પછી વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન ઉપરથી તમારે રાઇટિંગ લખવાનું હોય છે. એટલે કે કોઈ તમને માહિતી આખું એક ચિત્ર આપેલું હોય છે, બાર ચાર્ટ છે કે પછી પાઈ ચાર્ટ છે કે કોઈ એવું એન્વાયરમેન્ટ રિલેટેડ છે, એગ્રીકલ્ચર રિલેટેડ, એના આધારે તમને જે એમાંથી ડેપિક્ટ કરી શકો તમે એ ઓબ્ઝર્વેશન તમારે લખવાના હોય છે. પછી એક ફોર્મલ સ્પીચ પૂછાય છે કે કોઈ જાહેર કાર્યક્રમ હોય તો ગવર્નરશ્રી દ્વારા કે મુખ્યમંત્રીશ્રી દ્વારા જે સ્પીચ આપવામાં આવતી હોય છે તો એ રીતે એક તમે સ્પીચ બનાવીને એનું ફોર્મેટ તૈયાર કરી શકો છો. પ્રિસીઝ રાઇટિંગ હોય છે કે વન થર્ડ તમારે સંક્ષેપીકરણ કરવાનું હોય છે. હું જે મારા ફોર્મેટ છે ટેલિગ્રામમાં શેર કરી દઈશ, એ તમે જોઈ લેજો કે જેથી તમને આઈડિયા આવે કે આ પેપરને તમારે કઈ રીતે ટેકલ કરવું. અંગ્રેજી ભાષાના પેપરમાં સારો સ્કોર કરવા માટે શું કરવું? આના માટે તમારે પહેલાં તો જો તમારું જે વોકેબ છે એ વધારે સ્ટ્રોંગ કરવી પડે અને બને ત્યાં સુધી તમારે છે ડેઇલી the Indian express અથવા ધ હિન્દુ, આ બે ન્યૂઝપેપર છે, આઈધર કોઈ પણ એકનું તમારે ડેઇલી રીડિંગ કરવાનું કે જેનાથી શું થશે કે તમારી જે ઇંગ્લિશ લેંગ્વેજની વોકેબ છે એ સારી ડેવલપ થશે અને તમને નવા નવા કીવર્ડ્સ તેમાંથી જાણવા મળશે, જે તમે જે ઇંગ્લિશનું પેપર છે તેમાં કોઈ પણ જગ્યાએ તેનો ઉપયોગ કરી શકશો. આ ઉપરાંત તે ન્યૂઝ છે, કરંટ અફેર્સ, એ બી તમારા સાથે સાથે કવર થતા જશે. આ ઉપરાંત તમારે ઇંગ્લિશ બુક્સનું રીડિંગ કરવું જોઈએ. તમારો જો સ્પેર ટાઈમ હોય તો એમાં like as Forge Your Future by Doctor A P J Abdul Kalam, કે જેનાથી શું થશે, તમારું રીડિંગ વાસ્ટ થશે તો તમારી વોકેબ છે એ વધારે સ્ટ્રોંગ થશે. અને આમાં જે કોઈ એક્ઝામ્પલ આપેલા હશે તો એ એક્ઝામ્પલનો ઉપયોગ તમે તમારા જીએસના પેપરમાં કે ભાષાના પેપરમાં ખૂબ સારી રીતે કરી શકશો, કે જેનાથી બીજા કેન્ડિડેટની કમ્પેરિઝનમાં તમારો આન્સર વધારે સારો લાગશે કે તમારે માર્ક્સ ગેઇન કરવાના ચાન્સીસ વધી જશે. આ ઉપર સંસદ ટીવીની ડિબેટ્સ પણ આવે છે સનસેટ ટીવી સ્પેશિયલ એપિસોડ્સ કરીને, એ તમે સાંભળો અને તેમાંથી તમને કોઈ નવા કોઈ સેન્ટેન્સીસ, કીવર્ડ્સ કે વોકેબ જાણવા મળે તો એને નોટ ડાઉન કરી લો અને આ રીતે તમે અભ્યાસ કરશો તો તમે અંગ્રેજી ભાષાના પેપર પર સારી પકડ મેળવી શકશો. આ ઉપરાંત જે ગ્રામરનો સેક્શન છે આ પેપરમાં, તો એના માટે તમે લ્યુસન્ટ ઇંગ્લિશ ગ્રામર અથવા રેન એન્ડ માર્ટિન કરીને બુક આવે છે. જો તમારે વધારે સારી રીતે એડવાન્સ લેવલનું ગ્રામર પેલું કરવું હોય તો તમે આ બુક રિફર કરી શકો, અથવા તો તમે જે આ એક્ઝામ પૂરતી આ બુક વાપરી શકો છો અને આમાંથી તમે જે સિલેક્ટિવ આપણે ગ્રામરના ટોપિક્સ છે સિલેબસમાં આપેલા એનો અભ્યાસ કરીને તમે આ જે ગ્રામરનું સેક્શન છે એ સારી રીતે પ્રિપેર કરી શકો છો. હવે જે ત્રીજું પેપર, છેલ્લું પેપર છે સામાન્ય અભ્યાસનું, જે કુલ એકસો પચાસ માર્ક્સનું પેપર છે અને ત્રણ કલાકનો સમય છે. તો એમાં જે પહેલો સેક્શન છે એ હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા કરીને છે. એમાં જો કે અમુક સેક્શન છે આ પેટા સેક્શન, બરાબર, તો એમાં એવું આપેલું છે કે ગુજરાતના સંદર્ભમાં પણ તમારે આ જે ટોપિક છે પર્ટિક્યુલર એ તૈયાર કરવાનો છે. લાઇક એઝ અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ છે, તો એ તમારે ઇન્ડિયા લેવલે શું શું એની કયા કયા સ્ટેટમાં શું અસર હતી એ તો કરવાની જ છે, પણ ગુજરાત ગુજરાતના ખાસ સંદર્ભમાં બી એ કરવાનું છે. તેના માટે તમે ઈશ્વર પાડવીની બુક આવે છે, તેમાંથી સિલેક્ટિવ તમે જે ગુજરાતની અલગ અલગ ડાયનેસ્ટી છે તો એ કરી શકો છો. આ ઉપરાંત તમિલનાડુ બોર્ડની ઇલેવન્થ અને ટ્વેલ્થ ક્લાસની હિસ્ટ્રીની બુક છે, તો એમાંથી તમારે જે સિલેબસના સિલેક્ટિવ ટોપિક છે એ જ કરવાના છે, બધા નથી કરવાના, સિલેક્ટિવ ખાલી ટોપિક છે એ જ કરવાના છે. આ ઉપરાંત ઓનલી આઈએસની ઉડાન બુકલેટ આવે છે હિસ્ટ્રીની, તેમાંથી તમે સિલેક્ટિવ જે આપણે એક્ઝામના ટોપિક છે એ કરી શકો. આ તમને ઇંગ્લિશ અને હિન્દી બંનેમાં મળી જશે આની વેબસાઇટ પરથી. આ ઉપરાંત જીસીઆરટીની જે નવી બુક છે તો એ ધોરણ અગિયાર અને ધોરણ બારની ઇતિહાસની બહુ સારી બુક છે, એમાંથી તમે આપણે જે ઇતિહાસ છે, જે સિલેબસ ઇતિહાસનો, એના સિલેક્ટિવ ટોપિક તેમાંથી તમે કવર કરી શકો છો. નેક્સ્ટ જે ટોપિક છે એ છે કલ્ચરલ હેરિટેજ. તો જે આર્ટ એન્ડ કલ્ચરનો સેક્શન હોય એ જ છે આ. તો એના માટે તમે ગુજરાતની લોક સંસ્કૃતિ કરીને બુક છે, યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ દ્વારા પ્રકાશિત થયેલી, તેના લેખક છે ડૉક્ટર અસુતાબેન છેદાણી. આ બુકમાં બુક નાની છે પરંતુ કન્ટેન્ટ ખૂબ સારું આપેલું છે, તો જે જરૂરી કન્ટેન્ટ આપણે સિલેબસના ટોપિક છે એ તમે આમાંથી રિફર કરી શકો છો. આ ઉપરાંત આર્ટ એન્ડ કલ્ચરની એક બુક છે નીતિન સિંઘાનિયા સરની, તો એ તમે રિફર કરીને તેમાંથી જે સિલેક્ટિવ ટોપિક છે સિલેબસના આર્ટ એન્ડ કલ્ચરના, તો એ તમે આ બુકમાંથી કરી લેવાના. આ ઉપરાંત એક છે ગુજરાતનો લોકકલા વૈભવ, જોરાવરસિંહ જાદવ, આ બુકમાંથી બી તમે સારું કન્ટેન્ટ કવર કરી શકો છો સિલેબસનું. તો આ કુલ કલ્ચરલ હેરિટેજ માટેની આ ત્રણ બુક છે. હવે નેક્સ્ટ ટોપિક છે જીઓગ્રાફી, ભૂગોળ. તો એમાં ભૂગોળનો જે સિલેબસ છે એમાં ગુજરાતની બી પ્રાદેશિક ભૂગોળ કવર કરેલી છે અને ભારતનું અને જે જીઓગ્રાફીના ટોપિક છે એ કવર કરેલા છે. તો એમાં તમે એક બુક છે ગુજરાતની આર્થિક અને પ્રાદેશિક ભૂગોળ, ડૉક્ટર મંજુલાબેન દવે. આ બુક બહુ મોટી છે અને યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ દ્વારા પ્રકાશિત થયેલ છે. આમાંથી તમારે જે સિલેક્ટિવ ટોપિક છે એ કરવાના છે. આમાં સોઇલનો જે ગુજરાતના સોઇલ ટાઈપ્સ છે સારી રીતે સમજાવેલા છે, એ રિલેટેડ ક્લાઇમેટોલોજીનું જે ટોપિક છે એ સારો સમજાવેલો છે, તો એ તમે આ બુકમાંથી રિફર કરી શકો છો. આ ઉપરાંત ભૌતિક ભૂગોળ, તમારે કન્સેપ્ટ જે ભૂગોળના છે એ ક્લિયર કરવા માટે આ બુક રિફર કરી કરી શકો છો. યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ દ્વારા પ્રકાશિત થયેલી બુક છે. બીજી બુક છે ભારતની ભૂગોળ. તો ભારતની જે ભૂગોળ છે એ તમે કવર કરવા માટે યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની બુક યુઝ કરી શકો છો. તેમાં સારી રીતે એક્સપ્લેન કરેલું છે. એટલાસ, કોઈ પ્લેસીસ કે એવું તમારે કરવું હોય, કોઈ ડાયાગ્રામ કે એવું, તો એના માટે તમે ઓરિયન્ટ બ્લેકસ્વાન કરીને એટલાસ આવે છે એ રિફર કરી શકો છો. પર્યાવરણના ટોપિક છે જે આ જીઓગ્રાફીના સિલેબસમાં, તેના માટે તમે પીએમએફ આઈ આઈએસ કરીને વેબસાઇટ છે, એમાંથી તમારે સિલેક્ટિવ ટોપિક કરવાના. આ ઉપરાંત પર્યાવરણના ગુજરાત રિલેટેડ કે ગુજરાતના પર્યાવરણીય પ્રશ્નો ક્યાં છે, તો જે આ ગુજરાતની આર્થિક અને પ્રાદેશિક ભૂગોળ છે ડૉક્ટર મંજુલાબેન દવે, તો એમાં કન્ટેન્ટ ખૂબ સારું આપેલું છે, તો એ ટોપિક તમે અહીંયાથી કવર કરી શકો છો. આ ઉપરાંત જે જીઓગ્રાફીના કન્સેપ્ટ છે એ ક્લિયર કરવા માટે ટ્વેલ્થ ક્લાસની એનસીઈઆરટીની જીઓગ્રાફીની બુક છે એ તમારે રિફર કરવાની છે. Fundamentals of fundamentals of physical geography, આ તમને હિન્દી અને ઇંગ્લિશ બંનેમાં મળી રહેશે, તો એ તમે રિફર કરીને જે જીઓગ્રાફીના કન્સેપ્ટ છે એ તેમાંથી ક્લિયર કરી શકો છો. નેક્સ્ટ ટોપિક છે એસએનટી, સાયન્સ એન્ડ ટેકનોલોજી. આમાં તમે ઓનલી આઈએસની ઉડાન બુકલેટ આવે છે, જે યુપીએસસી પ્રિલિમ્સ માટે તૈયાર કરેલી હોય છે, એ તમે રિફર કરી શકો છો. એમાંથી સિલેબસના લગભગ મોટાભાગના ટોપિક કવર થઈ જાય છે. આ ઉપરાંત તમે વિઝન આઈએસનું પીટી થ્રી સિક્સટી ફાઇવ કરીને આવે છે, આ બંને રિફર કરશો એટલે મોસ્ટ ઓફ તમારે એસએનટીનું જે ટોપિક છે એ કવર થઈ જાય અને બાકીનું જે કંઈ પૂછાતું હોય તો એ તમે જે ન્યૂઝમાં હોય છે એસએનટી રિલેટેડ તો એ પૂછાતું હોય છે, લાઇક એઝ ઇથિલિન ઓક્સાઇડ છે કે ચેટ જીપીટી છે, તો આ રિલેટેડ પૂછાતું હોય તો એ તમે ન્યૂઝમાં ઓલરેડી ન્યૂઝપેપર વાંચો છો કે મેગેઝિન પેલું કરો છો રીડ, તો એમાંથી ઓલરેડી કવર થઈ જશે. નેક્સ્ટ ટોપિક છે events of regional, national and international importance, current અફેર્સનો topic છે. તો આમાં તમે આપણે અગાઉ જોયું તેમ ગુજરાત પાક્ષિક તો તમારે રીડ કરવાનું જ છે. આ ઉપરાંત the Indian express અથવા આ ત્રણ ન્યૂઝપેપરમાંથી કોઈ પણ એક, ગુજરાત સમાચાર, સંદેશ કે દિવ્ય ભાસ્કર રીડ કરો કે જેથી તમને પ્રાદેશિક પ્લસ નેશનલ ઇન્ટરનેશનલ દરેક ઘટનાઓની માહિતી મળતી રહેશે. આ ઉપરાંત વિઝન આઈએસનું મંથલી મેગેઝિન આવે છે, એ તમારે રિફર કરવાનું છે. એ થશે શું, તમે દરરોજ ન્યૂઝપેપર વાંચ્યું, એમાં એ ઘટના કવર થઈ. આ ઉપરાંત દ્રષ્ટિ આઈએસનું વીકલી કરંટ અફેર્સનો જે ક્વિઝનો વીડિયો છે એ તમે જોશો, એમાં એ કવર થઈ જશે. અને છેલ્લે તમે મંથલી મેગેઝિન રીડ કરશો એટલે તમારે આ રિવિઝન થઈ જશે, એટલે જેથી તમને એ યાદ રહી જશે. આ ઉપરાંત જે કેન્દ્ર સરકારનું બજેટ અને ઇકોનોમિક સર્વે, એ જ રીતે ગુજરાત સરકારનું બજેટ અને ઇકોનોમિક સર્વે, આની તમારે સમરી રીડ કરવાની છે. આખું બજેટ કે ઇકોનોમિક સર્વે નથી વાંચવાનો, કે જેથી અંદરથી તમને મેન્સના પેપરમાં, જીએસના પેપરમાં યુઝ કરવા માટે ડેટા, ફેક્ટ્સ એ બધું મળી રહેશે અને તમે સારી રીતે તમારા આન્સર, ક્વેશ્ચનના આન્સર છે એને વધારે સારી રીતે એનરીચ કરી શકશો. હવે નેક્સ્ટ ટોપિક છે ઇન્ડિયન સ્ટેટ એન્ડ કોન્સ્ટિટ્યુશન. આ પોલિટીનો સેક્શન છે અને આના જે ટોપિક આપેલા છે મોસ્ટ ઓફ પોલિટીની લક્ષ્મીકાંતની બુક છે, એમ લક્ષ્મીકાંતની, એમાંથી કવર થઈ જાય છે. એટલે તમારે એ ટોપિક બધા આ બુકમાંથી કવર કરી લેવાના છે. અને બાકી તમારે કોઈ એવો ટોપિક લાગે કે તમને ખ્યાલ નથી આવતો, તમે યુટ્યુબમાં કે એ કીવર્ડ્સ લખીને સર્ચ કરીને એને એક્સપ્લેનેશન એની જોઈ શકો છો. નેક્સ્ટ ટોપિક છે પબ્લિક એડમિનિસ્ટ્રેશન એન્ડ ગવર્નન્સ. જાહેર વહીવટનો ટોપિક છે. તો એના માટે તમારે જે સિલેબસના ટોપિક છે એ ગૂગલ આઉટ કરીને દ્રષ્ટિ આઈની વેબસાઇટ પરથી સિલેક્ટિવ સ્ટડી સ્ટડી કરી લેવાનું અને એને નોટ ડાઉન કરી લેવાનું. જે આન્સર કે કંઈ ફેક્ટ્સ કે ડેટા કે કમિટી કે એવું આપેલું હોય તો એ તમે દ્રષ્ટિ આઈએસની વેબસાઇટ પરથી નોટ ડાઉન કરી શકો છો. આ ઉપરાંત એમ લક્ષ્મીકાંતની બુક આવે છે જાહેર વહીવટની, જે રીતે પોલિટીની બુક આવે છે ને એ જ રીતે, પણ આમાંથી તમારે ખૂબ સિલેક્ટિવ કરવાનું છે. લાઇક એ જ સિટીઝન ચાર્ટર છે, સોશિયલ ઓડિટ છે, તમે આમાંથી કવર કરી શકો છો. આ ઉપરાંત સેકન્ડ એઆરસી રિપોર્ટની સમરી કરવાની, ethics in governance, citizen centric administration, તો આ તમે આમાંથી કવર કરી શકો છો, એડમિનિસ્ટ્રેટિવ રિફોર્મ્સ કમિશન. આ ઉપરાંત પીઆરએસ લેજિસ્લેટિવ રિસર્ચની વેબસાઇટ પરથી તમે તાજેતરના સરકારના કોઈ બિલ્સ, તો એની ટેક્સ્ટની સમરી તમે વાંચીને તેમાંથી સારું કન્ટેન્ટ મેળવી શકો કે જે તમે તમારા જીએસના આન્સરમાં તેનો ઉપયોગ કરી શકો. નેક્સ્ટ ટોપિક છે ડિસિપ્લિન ઇન પબ્લિક સર્વિસ. આ એથિક્સનો ટોપિક છે. આખો એથિક્સનો સિલેબસ જે જીપીએસસી મેન્સનો છે એ અહીંયા આપેલો છે. આ જે સીસી ગ્રુપ એનો મેન્સનો સિલેબસ છે એમાં તેના માટે ડીકે બાલાજી આઈએસ સરની બુક છે, એમાં પ્રેક્ટિકલ એક્ઝામ્પલ્સ આપેલા છે તમને એથિક્સ રિલેટેડ કેસ સ્ટડીના, તો એથિક્સ માટે તમે એ યુઝ કરી શકો છો. આ ઉપરાંત keywords like as accountability, responsibility, તો આ બધા કીવર્ડ્સ ક્લિયર કરવા માટે તમે લેક્સિકોન બુક સિલેક્ટિવલી યુઝ કરવાની છે તમારે, ઓનલી ફોર સિલેબસના જે ટોપિક છે એના માટે. આ ઉપરાંત આપણે આગળ જોયું તેમ આ માટે બી તમારે સેકન્ડ એઆરસી રિપોર્ટની સમરી રીડ કરી લેવાની. વિઝન આઈએસની તમને ગૂગલ પરથી મળી જશે, હું ટેલિગ્રામ ચેનલમાં શેર કરી દઈશ આ સમરી, એ તમે જોઈ લેજો. નેક્સ્ટ ટોપિક છે ઇન્ડિયન ઇકોનોમી એન્ડ પ્લાનિંગ. આ લાસ્ટ ટોપિક છે. આ જે સામાન્ય અભ્યાસનું પેપર છે, ત્રીજું પેપર, તો એનો આ લાસ્ટ ટોપિક છે. તો એમાં તમે દ્રષ્ટિ આઈએસની વેબસાઇટ પરથી જે આ ઇકોનોમીનો ટોપિક છે એના સિલેક્ટિવ ટોપિક તમારે કરી લેવાના. એ તમને યુપીએસસીનો જીએસનો જે આન્સર હોય લખવાનો થતો હોય તો એ રીતે જ આની વેબસાઇટ પર યુપીએસસીના મેન્સનો ક્વેશ્ચન ફ્રેમ કરેલો હશે અને નીચે એનો આન્સર લખેલો હશે, તેમાંથી તમને તમને સિલેક્ટિવ ડિટેલ્સ મળી જશે. આ ઉપરાંત વિવેક સિંઘની બુક આવે છે ઇકોનોમીની, ખૂબ સારી બુક છે આ. તો આમાંથી તમે સિલેબસના ઘણા ટોપિક્સ કવર કરી શકશો અને સારી રીતે કન્ટેન્ટ આમાં કવર કરેલું છે. આ ઉપરાંત ટ્વેલ્થ ક્લાસની એનસીઆરટી છે, ઇન્ટ્રોડક્શન ટુ મેક્રો ઇકોનોમિક્સ, એ તમારે કવર કરવાની છે. તો એમાંથી તમને ઘણા કન્સેપ્ટ ક્લિયર થઈ જશે ઇકોનોમીના. આ ઉપરાંત ધોરણ બારની જીસીઆરટીની બુક છે, એમાંથી જે નવી જે ટ્રાન્સલેશન થયેલું છે એનસીઈઆરટીમાંથી એ એ ક્લિયર એ તમે રીડ કરીને સિલેબસના ઘણા ટોપિક આ બુક થ્રુ ક્લિયર કરી શકશો. આ ઉપરાંત ગુજરાતનું બજેટ અને ઇકોનોમિક સર્વે અને યુનિયન બજેટ અને ઇકોનોમિક સર્વે આ તમારે કરવાનું છે. એની જે સમરી છે કે જેથી આના જે ટોપિક છે મોટાભાગના કવર થઈ જાય. હવે જો my personal inputs base on my success in the four consecutive mains exam, મેં કુલ ચાર વખત મેન્સ ક્લિયર કરીને ચાર વખત ઇન્ટરવ્યૂઝ આપેલા છે. તો એના આધારે જે મારો અનુભવ છે કે મેક્સિમમ મેન્સમાં માર્ક્સ ગેઇન કરવા માટે શું કરવું જોઈએ, કે જે રીતે મેં મેન્સ એક્ઝામ ચાર વખત પાસ કરી તો તમે સીસીઈ ગ્રુપ એની મુખ્ય પરીક્ષા પાસ કરી શકો. તેના માટે તમારે મેક્સિમમ આન્સર રાઇટિંગની પ્રેક્ટિસ કરવાની છે. આના માટે તમને ઓલરેડી જીપીએસસીએ જે ક્લાસ વન ટુની મેન્સ લીધેલી છે છેલ્લી ચાર, દસ નંબર, છવ્વીસ નંબર, ત્રીસ નંબર, ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં લીધી, એના મેન્સના પેપર તમારે જોઈ લેવાના. એમાં જે સિલેક્ટિવ તમને લાગે ને કે લગભગ તમે જોવો તો સિલેબસ સેમ છે, એટલે જીએસના કે લેંગ્વેજના પેપર તમારે જોવાના. એમાંથી તમારે એ પેપરની એઝ અ મોક પેપર તરીકે પ્રેક્ટિસ કરવાની છે. વધુમાં વધુ નોન ફિક્શન બુક્સનું વાંચન કરો. આપણે આગળ જોઈએ એમ ફોર્જ your future છે, આર્ગ્યુમેન્ટેટિવ ઇન્ડિયન છે કે પછી the idea of justice છે. આ રીતે તમે ઇંગ્લિશ કે ગુજરાતી ભાષા કોઈ પણ ભાષામાં પણ નોન ફિક્શન બુક્સનું વાંચન કરશો તો એ કન્ટેન્ટનો તમે જીએસમાં યુઝ કરી શકશો. ઉપરાંત એ કન્ટેન્ટ તમને બીજી પણ જગ્યાએ સારી જીએસમાં પણ આન્સરમાં તમે સારી રીતે તેનો ઉપયોગ કરી શકશો અને તમારું શબ્દો ભંડોળ અને વોકેબ સારી ડેવલપ થશે. દરરોજ સમાચાર પત્ર વાંચો. મેં જેમ કીધું એક ગુજરાતી અને એક અંગ્રેજી, પછી ત્રણ ચાર જણાનું તમારે ગ્રુપ બનાવવાનું. સારા જે એસ્પાયરન્ટ હોય કે તમને એમ લાગે કે એ લેવલ પ્લેઇંગ ફિલ્ડવાળા કેન્ડિડેટ છે, તો એનું ગ્રુપ બનાવીને તમારે સિલેબસના દરેક ટોપિક અલગ અલગ મુદ્દા ફાળવી દેવાના. એસ્પાયરન્ટ વન આ ટોપિક તૈયાર કરશે, એસ્પાયરન્ટ ટુ આ, અને પછી તમારે એની ડિસ્કસ કરવાની કે જેથી શું થશે એ તમને યાદ રહી જશે ને એક્ઝામ ટાઈમે એ પર્ટિક્યુલર ટોપિકમાંથી કોઈ ક્વેશ્ચન ફ્રેમ થશે તો તમને તરત એ સ્ટ્રાઇક ડાઉન થઈ જશે, ઓકે આ ડિસ્કસ કરેલીને અહીંયા આમાં આ વ્યૂ પોઈન્ટ આવેલા તો આપણે આ ક્વેશ્ચનને આ રીતે એડ્રેસ કરવો જોઈએ. તમે જે મોક પેપર્સ લખો છો આના માટે આપણે જેમ અગાઉ વાત કરી કે તમારે મેક્સિમમ આન્સર રાઇટિંગ કરવાનું, તો એ મોક પેપર્સનું ઇવેલ્યુએશન જીપીએસસીની મેન્સ પાસ કરીને જે લોકો ઇન્ટરવ્યૂ આપેલા છે તેની પાસે કરાવવાનો આગ્રહ રાખો કે જેથી કરીને તમને યોગ્ય વેલિડ ઇનપુટ્સ મળી શકે કે જ્યાં તમારે સુધારાનો અવકાશ હોય, સ્કોપ ઓફ ઇમ્પ્રુવમેન્ટ, તો ત્યાં એ રિલેટેડ તમને ઇનપુટ્સ મળે અને કોઈ ક્રિટિકલ એવા કોઈ તમને સજેશન હોય તો એ કેન્ડિડેટ્સ આપી શકે, જેથી તમે તમારો સ્કોર સારો કરી શકો. આ ઉપરાંત સીસીઈ ગ્રુપ એની મુખ્ય પરીક્ષા સંબંધિત બીજા કોઈ પ્રશ્ન હોય તો તમે આ વિડીયોના કોમેન્ટ સેક્શનમાં જણાવજો. અને મેં તમને અગાઉ વાત કરી તેમ આ તો ખાલી માત્ર Booklist જ છે, પણ મેં અગાઉ આ ચેનલ છે જે Decipher GPSC by Chirag, આ યુટ્યુબ ચેનલ પર મેં already C C E mains group C C E group એની મેન્સ છે એનો આખો સિલેબસ ટોપિક બાય ટોપિક ટોપિક બાય ટોપિક એનાલિસિસ કરેલો છે. એ તમે જોઈ લેજો, તમને એક્ઝેક્ટ આઈડિયા આવી જશે કે ઓકે, ગુજરાતી ભાષાનું પેપર છે, તેમાં દરેક ટોપિક એનાલિસિસ કરેલો છે. એ રીતે ગુજરાતી ભાષાના, એ રીતે જીએસનું ત્રીજું પેપર છે, એના કુલ અગિયાર ટોપિક છે, તો દરેક ટોપિકને ઇન્ડિવિજ્યુઅલી મેં એનાલિસિસ કરેલું છે કે આમાં આ રીતનો ક્વેશ્ચન ફ્રેમ થઈ શકે, આ રીતનું પૂછાઈ શકે, તો આ ટોપિકને આપણે આ રીતે તૈયાર કરવો જોઈએ. તો એ વિડીયોઝ તમે જોઈ લેજો, અમારી યુટ્યુબ ચેનલ પર મેં મૂકેલો છે, સીસી મેન્સ સ્ટ્રેટેજી કરીને છે. અને આ ટેલિગ્રામ ચેનલ છે મારી, એ જોઈન કરી લેજો, જેમાંથી તમને ફોર્મેટ્સ ને મટીરિયલ મેં જે વાત કરી એ હું આમાં શેર કરી દઈશ. અને અમારી યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you. Vande Mataram.